જીવનમાં બધું આપણા કંટ્રોલમાં નથી, પણ હિંમત રાખવી એ આપણા કંટ્રોલમાં હોઈ શકે છે. સમસ્યાઓ આવશે, પરિસ્થિતિ બગડશે, પણ જો તમે હિંમત ન હારો તો ઢળતા સૂરજ પછી નવી સવાર નીકળે છે. આજે જે વાર્તા તમે સાંભળવા જઈ રહ્યા છો તે પણ એવા જ કોઈના સંઘર્ષની વાર્તા છે, જેને પરિસ્થિતિએ તોડી નાખવાનો પ્રયાસ કર્યો, પણ તેણે હિંમત હારવાની ના પાડી. સાંભળો અને શેર કરો.
આજની વાર્તા, હાર્યા વિના પરિસ્થિતિનો સામનો કરો. મિત્રો, જિંદગીની અંદર પરિસ્થિતિ બદલતી જ રહેવાની. કોઈ પણ માણસ દુનિયાનો, એને સારી અને નબળી પરિસ્થિતિ હંમેશા આવતી જ હોય અને એવી પરિસ્થિતિમાં પણ તમારે સામનો કરવો પડે, હિંમત હારી ન જવી. અને આ વાતને સમજાવવા માટે મારે એક બહુ મોટા ઉદ્યોગપતિ એના અનુસંધાનની વાત કરવી છે. કોઈ એક બહુ મોટા ઉદ્યોગપતિ, બહુ મોટો બિઝનેસ કરતા. એની પાસે ચાર પાંચ જુદા જુદા પ્રકારની કંપનીઓ પણ હતી અને એકદમ વ્યવસ્થિત રીતે પોતે પોતાનું કાર્ય કરતા, પૂરા જુસ્સાથી કરતા. પોતાની શારીરિક તાકાત પણ મોટી, ઉત્તમ પ્રકારે પોતે પોતાનું જીવન પણ સારું જીવતા અને ઝડપથી એકદમ ઉત્તમ પ્રકારની ભૂમિકામાં કામ કરતા. સમય જતાં કોઈ એક વખત એનું એક્સિડન્ટ થાય છે અને એ એક્સિડન્ટ થતાની સાથે એના કેટલીક તકલીફ પડે છે. એને બહુ લાગ્યું નથી એવું એ માનતા હતા, પણ હકીકતમાં મેં એને કોઈ હોસ્પિટલમાં દાખલ કર્યા ત્યારે એને એમ કહેવામાં આવ્યું કે આમાં ઘા બહુ ઊંડા છે અને બંને પગને કાપવા પડશે. પહેલાં મોટા ઉદ્યોગપતિ એકદમ તાકાતથી દોડાદોડી કરી, અનેક મિટિંગો કરીને કામ કરતા, એના પગ જ્યારે કાપવાની પરિસ્થિતિ આવી ત્યારે એના મનમાં પ્રશ્ન આવ્યો કે ખરેખર શું કરશું? એના જે પત્ની હતા, એનો જે દીકરો હતો, એને મનમાં એમ થયું કે આ ખરેખર એના પગ કાપવા પડશે એમ આપણે કેવી રીતે કહેવું? ડાક્ટરે હિંમતપૂર્વક એને એમ કીધું કે તમને જીવાડવા છે, લાંબુ જીવાડવા છે અને એટલા માટે તમારા પગને ગોઠણથી ઉપરના ભાગમાં કાપવા પડશે.
ત્યારે પેલા બિઝનેસમેન કહે છે, કંઈ વાંધો નહીં, તમ તારે કાપી નાખો. કુદરતનો જે કંઈ નિયમ હોય, પરિસ્થિતિ જે કંઈ આવવાની હોય એ સ્વીકારવી જ પડે અને એ પરિસ્થિતિને હું સ્વીકારું જ છું, મને કોઈ વાંધો નથી. તમ તારે પગ કાપવાની વાત હોય તો પગ પણ કાપી નાખો. અને એની સાથોસાથ એને એમ પણ કહેવામાં આવ્યું કે તમારું જે મગજ છે એ જે અત્યારે કામ કરતું હતું એના કરતાં હવે ધીમી ગતિએ કામ કરશે. ત્યારે કે કંઈ વાંધો નહીં, કોઈ જાતની તમે ચિંતા જ ન કરો, તમે જે પરિસ્થિતિ બનશે હું સ્વીકારી લઈશ. અને તરત જ ઘરે આવ્યા પછી એના પત્ની અને એના સંતાનો એકદમ ગમગીન થઈ જાય છે. એને એમ કહે છે કે આવો એકદમ તાકાતવાળો માણસ ખૂબ દોડાદોડી કરીને ક્યાં ને ક્યાં જઈ અને મોટા બધા બિઝનેસ કરતા હતા અને એ માણસ સાવ પોતે પાંગળો બની ગયો, એને પોતાને કરી ન શકે એવી સ્થિતિ આવી ગઈ. ત્યારે આ જે માણસ હતો એણે એમ કીધું કે જિંદગીમાં કોઈ દિવસ હિંમત નહીં હારો. એટલે તરત એમ કીધું કે તમે હવે કરશો શું? ત્યારે એમ કીધું કે કંઈ વાંધો નહીં, મને મારા બંને હાથ સાજા છે અને મને નાનપણમાં સંગીતનો બહુ મોટો શોખ હતો અને સંગીતના અનુસંધાનમાં હું બહુ કામ ન કરી શક્યો, કારણ કે બિઝનેસમાં એટલો બધો રહેતો કે મને સંગીતની અંદર રસ મારો લઈ શકતો નહોતો. ત્યારે એના પત્ની એમ કહે છે કે તમને સંગીતમાં શેનો શોખ હતો? તો કે હું ફ્લૂટ સારું વગાડતો, બંસરી, એટલે કે જેને આપણે કહી શકાય કે ફ્લૂટ એકદમ સારું વગાડું, એટલે હું હકીકતમાં આ જે ફ્લૂટ છે એના ઉપર હું હજી બહુ મોટો અભ્યાસ કરીશ અને એકદમ ઉત્તમ પ્રકારનું ફ્લૂટ કેમ વગાડવું એના ઉપર હું વધારે સારું કામ કરીશ. વાત ત્યાંથી અટકી ગઈ. વ્હીલચેર લીધું, વ્હીલચેરમાં બેસી અને પોતે આખો દિવસ ફ્લૂટ ગાય, ફ્લૂટને કારણે વગાડતા રહીએ, વગાડતા રહીએ, વગાડતા રહીએ અને ધીમે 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 કરતા ફ્લૂટ ઉપર એની માસ્ટરી જે ખરેખર પહેલાં નહોતા મેળવી શકાય એવી માસ્ટરી આવી ગઈ. પછી એણે એક સંગીત માટેની એક મોટી ગ્રુપ બનાવ્યું, સંગીતનું ગ્રુપ, અને સંગીતના ગ્રુપમાં સારું ગાવાનું અને બહુ સારી ભૂમિકા ઉપરના કલાકારોને ભેગા કર્યા અને પોતે ફ્લૂટ વગાડે, બાકી કેટલા ગાય, અને આ રીતે પોતાની એક બહુ સારી કંપની બનાવી. અને એ કંપની ધીમે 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 મોટા પ્રોગ્રામો આપતા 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 લગભગ નેશનલ લેવલ ઉપર પહોંચી ગઈ.
રાષ્ટ્રીય લેવલ ઉપર એ પહોંચી ગઈ અને એની અંદર એની આવક પણ એટલી મોટી થઈ એની પોતાની કે જે બિઝનેસમેન હતા અને એમાં જે આવક મળતી હતી એના કરતાં પણ વધારે આવક મળવા માંડી. એનો પોતાનો શોખ પણ વિકસ્યો, આવક પણ મળી અને સાથોસાથ જીવનમાં પણ એક પગ નથી એની કોઈ વાત એના મનમાં ન આવી. આ વાર્તા આપણને શું કહે છે? આ વાર્તા એમ કહે છે કે દુનિયામાં ગમે એવો મોટો કે નાનો, બહુ તેજસ્વી કે સામાન્ય, કે કદાચ બહુ વધારે ઉત્તમ પ્રકારનો વિચારક કે કોઈ સામાન્ય પ્રકારનો વિચારક, કોઈ પણ પરિસ્થિતિ આવે તો એ પરિસ્થિતિમાં ગભરાયા સિવાય વળાંક લ્યો. તમે જે કામ કરતા હતા એને બદલે તમે હવે શું કરી શકશો? મેં એવા પણ કેટલાક જોયા છે કે જે લોકોને હાથ પણ ન હોય અને પગ પણ ન હોય અને મોઢામાં પીછી રાખી અને સારામાં સારા ચિત્રકાર બન્યા હોય, અને એ પણ સામાન્ય નહીં, બહુ અતિ ઉત્તમ ચિત્રકાર, જેના પ્રદર્શનો નેશનલ લેવલ ઉપર ભરાતા હોય, આવા ચિત્રકારો બન્યા છે. કુદરતે તમને શું આપ્યું છે, શું લઈ લીધું છે, એ શું લઈ લીધું છે એની ચિંતા કર્યા સિવાય તમે જે કાંઈ અવયવો બાકી વધ્યા છે એનો ઉપયોગ કેવી રીતે કરો એના માટેનો જો વિચાર કરશો તો એક બહુ મહત્વનો સિદ્ધાંત મારે તમને કહેવો છે કે કુદરત આપણી પાસેથી કોઈ જ્યારે લઈ લે છે ત્યારે કોઈ બીજા અવયવમાં શક્તિ વધારે આપે છે. આપણા જો હાથ લઈ લે તો પગમાં વધારે શક્તિ આપે, આપણા હાથ અને પગ બંને લઈ લઈએ તો આપણા અવાજમાં વધારે શક્તિ આપે. આપણા કદાચ સાંભળવાનું આપણે ભૂલ ન લઈ શકીએ તો આપણે સારામાં સારા પ્રવચનો કરી શકીએ, એ પ્રકારની વાત આવે. તમે ગોતી કાઢો કે તમારી કઈ શક્તિ વધારે સારી અને લાગી પડો. નિરાશની ભૂમિકાને એક કોર મૂકીને જે પરિસ્થિતિ તમારી છે, તમારી પાસે જે છે એનો મહત્તમ ઉપયોગ કરવાનો પ્રયત્ન, એટલે કે જિંદગીમાં ફરીથી આપણે રસ લેતા થવું અને જીવન રસનું ઝરણું ખળ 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 વહેતું કરવું. સૌને ધન્યવાદ.